રાજકોટથી રાત્રે નવ વાગ્યે ઉપડતી રાજકોટ એક્સપ્રેસ ટ્રેન હજુ પ્લેટફોર્મ પર મુકાઈ નહોતી. ચોમાસાની સિઝન હતી એટલે ઝાઝી ભીડ પણ નહોતી. પોતાના કોચની સામેના એક બાંકડા ઉપર બેસી આકાશ ટ્રેનની રાહ જોઈ રહ્યો હતો. જેવી ટ્રેન યાર્ડમાંથી પ્લેટફોર્મ પર આવી કે તરત જ આકાશ એના કોચમાં ચડી ગયો અને પોતાના નંબરની બર્થ શોધી એને બેઠક લીધી. ટ્રેન લગભગ ખાલી જ હતી. થોડીવાર પછી સાઠેક વર્ષની આસપાસના દેખાતા એક અંકલ પણ કમ્પાર્ટમેન્ટમાં આવ્યા. આવતા જ એને નીચે સામાન મૂકી અને સૌથી ઉપરની બર્થ પર જઈ અને સૂઈ ગયા. ટ્રેન લગભગ ઉપડવાની જ હતી. એ સમયે હાંફળી ફાંફળી થતી એક ખૂબ જ સુંદર યુવતી એના કોચમાં ચડી અને નંબર શોધતી શોધતી આકાશના જ કમ્પાર્ટમેન્ટમાં આવી અને બાજુની સીટ પર બેસી ગઈ. સામાનમાં એક નાનકડી બેગ સિવાય બીજું કાંઈ નહોતું. છેલ્લી ઘડીએ દોડતી દોડતી આવી હોય એમ શ્વાસ થોડો ચડી ગયો હતો. સ્ટેશન ઉપરથી જ ખરીદેલી પાણીના બોટલનું સીલ તોડી અને પાણી પીધું. ટ્રેન ઉપડી ચૂકી હતી. મુલુંડ જવા માટે મારે કયા સ્ટેશને ઉતરવું, બોરીવલી કે મુંબઈ સેન્ટ્રલ? યુવતીએ આકાશને સવાલ કર્યો. સોરી, હું મુંબઈ પહેલીવાર જઈ રહી છું એટલે મને એરિયાની કાંઈ ખબર નથી. યુવતીએ ફરી આકાશને સ્પષ્ટતા કરી. એ થોડી ગભરાયેલી અને ટેન્શનમાં હોય એવું લાગતું હતું. જુઓ, તમે બોરીવલી ઉતરો, દાદર ઉતરો કે મુંબઈ સેન્ટ્રલ ઉતરો તો પણ તમે મુલુંડ જઈ શકો છો. પણ ટ્રેનમાં જવું હોય તો દાદર ઉતરવું સહેલું પડશે. ત્યાંથી તમે ટિકિટ લઈ થાણેની લોકલ ટ્રેન પકડી મુલુંડ તરફનો પ્રવાસ આગળ વધારી શકો છો. આકાશની વાત સાંભળી યુવતી થોડી મૂંઝાઈ ગઈ. બધું નવું નવું હતું. પહેલીવાર મુંબઈ જઈ રહી હતી. ક્યાંથી ટિકિટ મળશે અને કેવી રીતે થાણેથી ટ્રેન પકડવી એને એને કાંઈ જ ગતાગમ નહોતી. તમે કયા સ્ટેશને ઉતરવાના? આ ટ્રેન તો ખૂબ જ વહેલી સાડા ચાર વાગ્યે મુંબઈ પહોંચી જાય છે. ત્યાં ઉતરીને મને થોડું સમજાવી શકશો? યુવતીએ આકાશને લગભગ આજીજીભર્યા સ્વરે કહ્યું. હું તો બોરીવલી સ્ટેશને ઉતરી જવાનો છું. હું કાંદિવલીમાં રહું છું. મુલુંડ તો બહુ દૂર છે મેડમ. અને એમ સમજાવવાથી તમને કાંઈ જ ખ્યાલ નહીં આવે અને તમે તો પહેલીવાર જ મુંબઈ જઈ રહ્યા છો.
તમે જેના ઘરે જવાના છો એની સાથે વાત કરી લો. એ તમને સામે લેવા આવે અથવા તો તમને સમજાવે કે ક્યાં ઉતરવું અને કઈ ટ્રેન પકડવી. થોડીવાર સુધી યુવતીએ કાંઈ જવાબ ન આપ્યો. એ ઘણા મનોમંથનમાં હોય એવું લાગ્યું. કેવી રીતે ફોન કરું? મારા બોયફ્રેન્ડે પંદર દિવસથી મારો નંબર બ્લોક કરી દીધો છે. વોટ્સએપમાં પણ મને બ્લોક કરી દીધી છે. બીજા કોઈ નંબરથી એને ફોન કરું તો એ ઉપાડતો જ નથી અને હવે બે દિવસથી તો નંબર સાવ બંધ જ છે એવો મેસેજ આવે છે. એણે વોટ્સએપ નંબર પણ ચેન્જ કરી નાખ્યો છે. હવે મને લાગે છે કે એણે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે. યુવતીએ છેવટે આકાશને સાચી વાત કરી. પણ તો પછી એને છોડોને, શા માટે એની પાછળ પાગલ બની અને છેક મુંબઈ સુધી ધક્કો ખાવ છો? આવા હરામખોરને તો વહેલા જ મૂકી દેવા જોઈએ. આકાશ સહેજ ગુસ્સાથી બોલ્યો. કારણ કે હું પ્રેગ્નન્ટ થઈ ચૂકી છું. બે વર્ષ પહેલાં ફેસબુકથી રવિનો પરિચય થયો હતો. બે વર્ષથી અમે રિલેશનશીપમાં છીએ અને એણે મને લગ્નનું પ્રોમિસ પણ આપ્યું હતું. બે મહિના પહેલાં એણે મને દમણ બોલાવેલી. અમે બે દિવસ ત્યાં દરિયા કિનારે હોટલમાં રોકાયેલા. ફેસબુકનો પ્રેમ? આજના જમાનાની આવી નાદાન છોકરીને શું કહેવું? આકાશ વિચારી રહ્યો. તમારા માતા-પિતાને તમારા રિલેશનશીપ કે પ્રેગ્નન્સીની વાત જાણે છે? આકાશે પૂછ્યું. મારા મમ્મી-પપ્પા નથી. મારી મમ્મીને આ વાતની જાણ હજુ નથી. બહેનને રિલેશનશીપની વાત કરી છે પણ પ્રેગ્નન્સીની વાત માત્ર હું જ જાણું છું. એક મહિનાથી પીરિયડ આવ્યો નથી અને હવે મમ્મીને પણ ખબર પડી જાય તે પહેલાં મારે ગમે તેમ કરી અને રવિને મળવું છે. તમારી પાસે રવિનું એડ્રેસ કઈ રીતે આવ્યું અને એ સાચું છે કે નહીં એની ખાતરી શું? આકાશ હવે જાણી ગયો હતો કે આ નિર્દોષ છોકરીને ફસાવી અને રવિ ચાલ્યો ગયો છે. અમે દમણમાં ભેગા થયા હતા ત્યારે આ એડ્રેસ મને લખી આપ્યું હતું અને કહ્યું હતું કે હું તને સાચો પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માગું છું એટલે તને મારા ઘરનું એડ્રેસ આપી દઉં છું. એ મુંબઈ જઈ એના મમ્મી-પપ્પાને વાત કરવાનો હતો. યુવતી બોલી. તમારું નામ શું છે મેડમ? મારું નામ વાણી ઝવેરી. હું રાજકોટમાં મવડીમાં રહું છું. ગ્રેજ્યુએટ થઈ એટલે કાલાવડ રોડ પાસે એક પ્રાઇવેટ ફર્મમાં નોકરી કરું છું. તમે એની લગ્નની વાત ઉપર વિશ્વાસ કરી અને એની સાથે શારીરિક સંબંધ પણ બાંધી લીધો? તમે તો એને દમણમાં પહેલીવાર જ મળ્યા હશો ને?
હા, મળ્યા તો પહેલીવાર હતા પણ બે વર્ષથી અમે એકબીજાને ઓળખતા હતા એટલે અવિશ્વાસ કેવી રીતે આવે? અને સાંજે સ્ટેશનમાં જમતા જમતા એણે મને જબરજસ્તી આગ્રહ કરી કરી અને પ્રેમના સોગંદ આપી અને ડ્રિંક પાયું હતું. એણે બે દિવસમાં અનેકવાર શારીરિક સંબંધ બાંધ્યો હતો અને હું મારા ભાવિ પતિને નારાજ કરવા નહોતી માંગતી. વાણી નીચું જોઈ અને બોલી, તો ભોગવો હવે. એવું ગુસ્સાથી કહેવાનું મન થયું આકાશને પણ એ ચૂપ જ રહ્યો. આજકાલની છોકરીઓ શા માટે આટલો બધો આંધળો વિશ્વાસ મૂકી દેતી હશે? આકાશ થોડીવાર વિચારે ચડી ગયો. આ છોકરી હજુ પણ આશા છે કે રવિ એને અપનાવી લેશે એટલે તો એને શોધવા મુંબઈ જેવા શહેરમાં નીકળી પડી છે. તમે ઘરેથી શું કહી અને નીકળ્યા છો? ઓફિસમાં કામથી મારે બે દિવસ મુંબઈ જવું પડે એમ છે એમ મેં મમ્મીને કહ્યું છે. હવે તમે એક કામ કરો વાણી, તમે મારી સાથે મારા ઘર કાંદિવલી ચલો. તમે એકલા મુલુંડમાં જઈ એનું ઘર શોધી શકો તેમ નથી. તે તમારું કામ જ નથી. મારે જ મુલુંડ એનું ઘર બતાવવા આવવું પડશે. વાણીએ કોઈ જવાબ ન આપ્યો. એ પોતે પણ થોડી અસમજણમાં હતી કે કોઈ અજાણ્યા પુરુષની સાથે એના ઘર જવું કે નહીં. તમારે ટેન્શનમાં આવી જવાની કોઈ જરૂર નથી. ઘરે મારી મમ્મી પણ છે. હું કહી દઈશ કે રાજકોટથી મારા એક ક્લાયન્ટની સિસ્ટર છે અને ઇન્ટરવ્યૂ દેવા માટે મુંબઈ આવી છે. મારી વાતને તમે મારો આદેશ માનો કે વિનંતી, આ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. વાણીએ આકાશની વાત સ્વીકારી લીધી. એણે પણ લાગ્યું કે આકાશ સાચું કહે છે કે રવિને શોધવા અજાણ્યા મુંબઈમાં ક્યાં ક્યાં ભટકીશ. હવે આપણે સૂઈ જઈએ. રાતના અગિયાર વાગ્યા છે અને સવારે વહેલા ઉઠવાનું છે. સામે ઉપરની બર્થ પર સૂતેલા કાકાના નસકોરા પણ ચાલુ થઈ ગયા છે. એમ કહી આકાશ ઊભો થયો અને સૂવા માટે ઉપરની બર્થ પર ચડી ગયો. વાણીની બર્થ નીચે જ હતી. સવારે સાડા ચાર વાગ્યે બોરીવલી આવી ગયું. સ્ટેશન બહારથી રિક્ષા કરી આકાશ પટેલ વાણીને લઈ મહાવીરનગરના પોતાના ફ્લેટમાં પહોંચી ગયો. આકાશના મમ્મી રમાબેન એક ખાનદાની સ્ત્રી હતા. મૂળ તે લોકો જામનગરના પણ આકાશના પપ્પા વિરેન્દ્રભાઈ રેલવેમાં જોબ કરતા હતા અને છેલ્લે છેલ્લે એમની ટ્રાન્સફર મુંબઈમાં થયેલી એટલે એ પછી લોકો મુંબઈ જ સ્થાયી થઈ ગયા હતા.
બે વર્ષ પહેલાં જ આકાશના પપ્પાનું અવસાન થયું હતું. આકાશ માર્કેટિંગમાં એમ બી એ કર્યું હતું અને રમતગમતના સાધનો બનાવતી એક મોટી કંપનીમાં જોડાયો હતો. એને માર્કેટિંગ માટે રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત વગેરે સ્થળે અવારનવાર જવું પડતું હતું. આકાશના ઘરનું વાતાવરણ ઘણું સારું હતું. રમાબેને પ્રેમથી વાણીને આવકાર આપ્યો અને એને એક પણ સવાલ પૂછ્યો નહીં. ઘરે આવી નાહી ધોઈ આકાશ તો સવારમાં નવ વાગ્યે ઓફિસ જવા નીકળી ગયો હતો. જતાં જતાં વાણીને કહેતો ગયો હતો કે સાંજે ચાર વાગે તમે તૈયાર રહેજો, ત્યાં સુધીમાં હું મારું કામ પતાવી ઓફિસથી આવી જઈશ. સમય પ્રમાણે આકાશ ઘેર આવી ગયો. વાણીને લઈ કાંદિવલી સ્ટેશન ગયો. ત્યાંથી ફાસ્ટ ટ્રેન પકડી પાંચ વાગ્યા પહેલાં જ દાદર પહોંચી ગયો. દાદરથી પાંચ વાગ્યાની થાણે લોકલ પકડી ચાલીસ મિનિટમાં મુલુંડ પહોંચી ગયો. હવે તમારા એડ્રેસની ચિઠ્ઠી બહાર કાઢો. આકાશે સ્ટેશનની બહાર નીકળી અને વાણીને કહ્યું. વાણીએ પર્સમાંથી ચિઠ્ઠી કાઢી અને આકાશને આપી. વીણાનગરના કોઈ ફ્લેટનું એડ્રેસ હતું. આકાશ વાણી સાથે રિક્ષામાં બેસી ગયો અને રિક્ષાવાળાને લાલ બહાદુર શાસ્ત્રી રોડ પર લઈ જવા કહ્યું. વીણાનગરના ગેટ ઉપર રિક્ષાને ઊભી રાખી. ગેટ પરના સિક્યુરિટીને પૂછી બંને જણા એડ્રેસમાં બતાવેલા ફ્લેટ સુધી પહોંચી ગયા. ફ્લેટના દરવાજા પાસે ઊભા રહી આકાશે વાણી સામું જોયું. વાણી એકદમ ગંભીર હતી. ડોરબેલ દબાવતા જ થોડીવારમાં પચાસેક વર્ષની ઉંમરના એક બહેને દરવાજો ખોલ્યો. મારે રવિભાઈનું કામ હતું, અમે લોકો રાજકોટથી આવ્યા છીએ. આકાશે કહ્યું. ભાઈ, તમે કયા ફ્લેટનું એડ્રેસ આપેલું છે? કારણ કે આ ફ્લેટમાં તો રવિ નામની કોઈ વ્યક્તિ જ રહેતી નથી. આકાશે ચિઠ્ઠી ખીચામાંથી કાઢી અને બહેનને બતાવી. જુઓ બહેન, આ જ ફ્લેટનું એડ્રેસ લખેલું છે. હા, એડ્રેસ તો બરાબર મારા ફ્લેટનું જ છે, પણ અહીં કોઈ રવિ નથી. હું, મારા હસબન્ડ અને મારી દીકરી અમે ત્રણ જણા જ છીએ અને અમારા આખા બ્લોકમાં પણ કોઈ રવિ નથી. સરનામું લખવામાં કંઈક ભૂલ થઈ હોય એવું લાગે છે. બેન, તમારા સગા કે ઓળખીતામાં રવિ નામની કોઈ વ્યક્તિ ધ્યાનમાં છે કે જેણે તમારા એડ્રેસનો ઉપયોગ કર્યો હોય? આખરે આકાશે પૂછી જ લીધું. મારા ધ્યાનમાં તો કોઈ નથી, પણ ઊભા રહો, મારી દીકરી રીનાને પૂછી લઉં, કદાચ એના કોઈ ફ્રેન્ડ હોય તો?
કહી તે બહેન અંદર ગયા. થોડીવારમાં ચોવીસેક વર્ષની એક છોકરી બહાર આવી. મમ્મીએ મને વાત કરી પણ મારા સર્કલમાં કોઈ રવિ નામની વ્યક્તિ નથી. એડ્રેસ લખવામાં કે સાંભળવામાં કંઈ ભૂલ થઈ હોય એમ લાગે છે. એનું આખું નામ શું છે? રીનાએ દરવાજા પાસે આવી અને વાત કરી. રવિ જસવંતલાલ સોની, વાણીએ જવાબ આપ્યો. તમે લોકો અંદર આવો, પાંચ મિનિટ બેસો. ત્યાં સુધીમાં હું સોસાયટીના ચેરમેનને ફોન કરી અને પૂછી લઉં, રીના બોલી. અમે બંને જણા ડ્રોઈંગરૂમમાં બેઠા. કેટલા બધા સંસ્કારી અને કો-ઓપરેટિવ આ લોકો હતા, આકાશ વિચારી રહ્યો હતો. વાણીના તો હોશ જ ઉડી ગયા હતા. એ લગભગ રડવા જેવી થઈ ગઈ હતી. અરે રાજેશ અંકલ, હું નીલકંઠ અંકલની ડોટર રીના બોલું છું. આપણી વીરાનગર સોસાયટીમાં કોઈ જસવંતલાલ સોની નામની વ્યક્તિ છે અને એમનો રવિ નામનો કોઈ દીકરો પણ છે? મારા ઘરે રાજકોટથી કોઈ આવ્યું છે અને એ લોકો એડ્રેસ શોધી રહ્યા છે. રીનાએ સોફામાં બેસી અને ચેરમેનને ફોન કર્યો અને મોબાઈલ સ્પીકર પર રાખ્યો જેથી આકાશ અને વાણી આ જવાબ સાંભળી શકે. ના બેટા, આપણી સોસાયટીમાં ત્રણ સોની ફેમિલી છે પણ એમાં કોઈ જસવંતલાલ સોની નથી. છેલ્લા દસ વર્ષથી જ હું ચેરમેન છું અને લગભગ બધાને ઓળખું છું અને જસવંતલાલ નામની તો કોઈ વ્યક્તિ જ વીણાનગરમાં નથી. હા, રવિભાઈ મહેતા નામના એક વડીલ છે પણ એ પોતે જ સાઠ વર્ષના છે, ચેરમેને જવાબ આપી અને ફોન મૂકી દીધો. થયું શું છે અને આ બેન કેમ આટલા બધા ટેન્શનમાં દેખાય છે? રીનાએ પ્રશ્ન કર્યો. એટલામાં રીનાના મમ્મી પણ રસોડામાંથી બહાર આવ્યા. તમે બંને જણા ચા પીવો છો ને? એ બહેને આવીને તરત આકાશને પૂછ્યું. ના માસી, ચાની તકલીફ ના લેશો. અમે લોકો હવે જઈએ છીએ. તમે લોકોએ અંગત રસ લઈ અમારા માટે ખરેખર દિલથી મહેનત કરી છે, આકાશે બે હાથ જોડી અને આભાર માનતા કહ્યું. તમે લોકો આટલે દૂરથી આવ્યા છો તો અમારાથી જે મદદ થઈ શકે તે અમે કરી. હવે તમે લોકો ચા પીને જ જજો. પણ તમે લોકો કોની શોધ કરી રહ્યા છો એ તો જરા વાત કરો, રીનાએ આકાશને કહ્યું. આકાશે રીનાને ગઈકાલ રાતથી શરૂ કરી અત્યાર સુધીની તમામ વાત વિગતવાર કહી. વાણી સાથે શું બન્યું છે એ પણ રીનાને કહ્યું. હું તો આ મેડમને ઓળખતો પણ નથી. કાલે ટ્રેનમાં જ અચાનક અમારી મુલાકાત થઈ ગઈ. પહેલીવાર મુંબઈ આવે છે એટલે માનવતાની દ્રષ્ટિએ મેં એમને સપોર્ટ કર્યો છે. ફેસબુકની મિત્રતા એમને ખૂબ જ ભારે પડી છે.
ફેક એકાઉન્ટ ખોલી અને એમને કોઈ ફસાવીએ લીધા છે અને તે પ્રેગ્નન્ટ પણ થઈ ગયા છે. એ હરામીએ તમારા ફ્લેટનું એડ્રેસ જ કેમ આપ્યું એ સમજાતું નથી. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તે પહેલાં જો આપ આ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક નવી વાર્તાની માહિતી આપને સમયસર મળતી રહે. આ બધી વાતો સાંભળતા વાણીનું હૈયું અત્યાર સુધી રોકી રાખેલા આંસુ હવે ધારા બની અને વહેવા લાગ્યા. વાણી મન મૂકી અને ધ્રુજકે ધ્રુજકે રડી પડી. રીના ઊભી થઈ અને વાણીની બાજુમાં બેઠી અને એને છાની રાખવા એને બાથમાં લીધી. બંને લગભગ સરખી જ ઉંમરની હતી. રીનાના મમ્મી પણ રડવાનો અવાજ સાંભળી અને બહાર દોડી આવ્યા. વાણી, તું રડીશ નહીં. જે થવાનું હતું તે થઈ ગયું. હવે આગળનું તારે વિચારવાનું છે. ત્યાં વોશ બેસન છે, તું ફ્રેશ થઈ જા, કહીને રીના વાણીને વોશ બેસન પાસે લઈ ગઈ. વાણીએ મોં ધોઈ નાખ્યું. વોશરૂમમાં જઈ આવી અને સોફા પર બેઠી. ત્યાં સુધીમાં ચા પણ આવી ગઈ હતી. વાણી, તું ખરેખર નસીબદાર છે કે ટ્રેનમાં તને આ ભાઈ મળી ગયા. બાકી મુંબઈમાં પહેલીવાર આવી અને લોકલ ટ્રેનને બદલી વીણાનગર સુધી પહોંચવું તારા જેવી અજાણી છોકરી માટે ખૂબ જ અઘરું કામ છે. એમનો તારે આભાર માનવો જોઈએ. ના ના રીનાબેન, એમાં આભાર માનવા જેવું કાંઈ જ નથી. કાલે રાત્રે જ હું સમજી ગયો હતો કે પેલાએ એડ્રેસ આપ્યું તે સો ટકા ખોટું જ હશે અને મેડમ પ્રેગ્નન્ટ પણ છે એ જાણ્યા પછી હું એમને એકલો કેવી રીતે છોડી શકું? હું પટેલનો દીકરો છું. આકાશની વાત સાંભળી વાણીના મનમાં આકાશ માટે અનેક ગણું માન વધી ગયું. આજના યુગમાં કોઈ કોઈના માટે સમય ક્યાં હોય છે? ચા પીને બંને જણા ઊભા થયા. ફરી રીનાનો અને એના મમ્મીનો આભાર માન્યો. ત્યાંથી નીકળી આકાશ દોઢેક કલાકમાં કાંદીવલી પહોંચી ગયો. ત્યાંના એક ડાઇનિંગ હોલમાં વાણીને જમવા લઈ ગયો. ઘરે રીનાબેનને ફોન પણ કરી દીધો હતો. હવે આગળ શું વિચાર્યું છે? કારણ કે રવિ તો હવે તમને આ જન્મમાં મળવાનો નથી. એને નંબર પણ બદલી નાખ્યો છે. આપણે પોલીસમાં કમ્પ્લેન પણ કરી શકીએ છીએ. એનાથી તમારો કોઈ રસ્તો નીકળશે નહીં. અબોર્શન કરાવવા સિવાય હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. હું ખૂબ જ મૂંઝાઈ ગઈ છું. ડૉક્ટરને પણ અબોર્શનનું કંઈક કારણ કહેવું પડશે. મારો બધો જ ઇતિહાસ કહેવો પડશે અને રાજકોટમાં તો અબોર્શન ન જ કરાવી શકું.
હા, એ વાત તમારી સાચી છે. રાજકોટ તો તમારું વતન છે, ત્યાં કોઈને કોઈ ઓળખીતું મળી જાય અને હવે ડૉક્ટર પણ ગર્ભપાત કરતા નથી. આકાશ, તમે મને એક ફેવર કરી શકો પ્લીઝ? અહીં મુંબઈમાં તમારા કોઈ જાણીતા ડૉક્ટર છે? હું હવે તત્કાલ આનો નિકાલ કરવા માગું છું. સોરી, હું તમને બહુ તકલીફ આપી રહી છું. હા, બોરીવલીમાં મારા એક જાણીતા ગાયનેક સર્જન છે. આપણે એમને કાલે સવારે મળવા જઈશું. ડિનર લઈ અને લગભગ રાત્રે દસ વાગે બંને જણા ઘરે પહોંચ્યા. વાણી આકાશના બેડરૂમમાં સૂઈ ગઈ. આકાશ ડ્રોઈંગરૂમમાં સોફા પર સૂઈ ગયો અને રમાબેનનો બેડરૂમ જ અલગ હતો. બીજા દિવસે સવારે દસ વાગ્યે આકાશ વાણીને લઈ અને ડૉક્ટર મહેતાના નર્સિંગ હોલમાં પહોંચી ગયો. આકાશે ડૉક્ટરને બધી વાત વિગતવાર કરી અને અબોર્શન માટે વિનંતી કરી. ડૉક્ટરે વાણીની મજબૂરી સમજી અને અબોર્શન માટે તૈયારી બતાવી. ચેકઅપ કરી અને બીજા દિવસે સવારે નવ વાગ્યે નર્સિંગ હોલમાં આવી જવાનું સૂચન કર્યું. ચાલો, તમારો એક પ્રોબ્લેમ તો કાલે સોલ્વ થઈ જશે. પાછા વળતા આકાશે વાણીને કહ્યું. ખબર નહીં, તમારી અને મારી ટ્રેનની મુલાકાત પાછળ ઈશ્વરનો કોઈ સંકેત હોય એવું મને લાગે છે. તમે ના મળ્યા હોત તો આ બધું શક્ય જ ના બન્યું હોત. વાણીએ લાગણીવશ થઈ અને કહ્યું. મને પણ તમને મદદ કરી ખૂબ આનંદ થાય છે અને એક સારી ઓળખાણ પણ થઈ ને. તમે રમીને ભૂલી જાઓ અને હવે પછીની જિંદગી વિશે વિચારો. કેટલા વર્ષના છો તમે? અરે, આ બધા ટેન્શનમાં હું તો ભૂલી જ ગઈ. કાલે મારો જન્મદિવસ છે. કાલે મને ચોવીસ પૂરા થશે. વાવ, તો વાણી મેડમ, કાલના જન્મદિવસની પાર્ટી મારા તરફથી. શું તમે મેડમ મેડમ કર્યા કરો છો કાલથી? તમે મારાથી મોટા છો, મને ખાલી વાણી જ કહો અને તમારે મને તમે તમે કહેવાની જરૂર નથી. વાણીએ મીઠો છણકો કરી અને કહ્યું. હું સ્ત્રીને હંમેશા સન્માન આપું છું એટલે તું તો મારાથી નહીં જ કહેવાય. આકાશે હસીને કહ્યું. ઓફિસ જવાનું મોડું થઈ ગયું હતું એટલે વાણીને ફ્લેટ પાસે ઉતારી આકાશ સીધો જ રિક્ષામાં સ્ટેશન ગયો. સાંજે સાત વાગે ઘેર આવતી વખતે બર્થડે કેક અને મીણબત્તી પેક કરાવ્યા. બહુ વિચારી અને ઓળખીતાની એક દુકાનમાંથી વાણી માટે એક ગિફ્ટ પણ પેક કરાવી બધું એની બેગમાં મૂકી દીધું જેથી ઘરે જાય તો વાણીને ખબર ન પડે.
વાણી રમાબેન સાથે સારી રીતે ભળી ગઈ હતી. સાંજની રસોઈ પણ વાણીએ જ બનાવી હતી. ભરેલા રવૈયાનો સાંભાર અને નાની નાની સોફ્ટ ભાખરી જોઈને જ આકાશ સમજી ગયો કે આજે જમવાનું વાણીએ જ બનાવ્યું લાગે છે. વાહ, શું ટેસ્ટ છે! રસોઈ ખરેખર ખૂબ જ સરસ બની છે. આટલી સોફ્ટ ભાખરી મેં આજે પહેલીવાર ચાખી. મમ્મી, તું પણ ચાખી જો. આકાશે પહેલો કોળિયો જમતા જ બોલી ઉઠ્યો. બેટા, મારે ચાખવાની પણ જરૂર નથી. એને રસોઈ બનાવતા જોઈ જ એનો હાથ હું ઓળખી ગઈ હતી. આજે ઘરનું તમામ કામ પણ એને જ કર્યું છે. વાસણ, કચરા, પોતા બધું જ સંભાળી લીધું. જરા પણ આરામ કર્યો નથી. એ જે એની સાથે લગ્ન કરશે એ ખૂબ જ નસીબદાર હશે. તારા વિશે પણ ઘણું બધું પૂછી લીધું મને. છ મહિનામાં જ તારા છૂટાછેડા થઈ ગયા એ સાંભળી એ બિચારી ખૂબ જ દુઃખી થઈ ગઈ. અરે મમ્મી, મારા છૂટાછેડાની વાત એને કરવાની ક્યાં જરૂર હતી? આપણા નસીબ ખરાબ. બાકી વાણી જેવી કન્યા બધાને થોડી મળે. આકાશથી બોલતા બોલાઈ ગયું પણ પછી શર્મિંદા બની ગયો. જમી પરવારી અગિયાર વાગે બધા સૂઈ ગયા. કાલની જેમ જ વાણી આકાશના બેડરૂમમાં સૂઈ ગઈ. રમાબેન એના બેડરૂમમાં. રાત્રે બાર વાગે આકાશ ઊભો થયો અને ટેબલ પર કેક ગોઠવી. કેકમાં બે મીણબત્તી ભરાવી અને સળગાવી. પ્લેટમાં છરી પણ મૂકી અને તરત જ વાણીને મોબાઈલમાં ફોન કર્યો. બે મિનિટ જરા બહાર આવશો? વાણી બેડરૂમમાંથી જેવી બહાર આવી કે તરત જ કેક અને સળગતી મીણબત્તી જોઈ અને બધું સમજી ગઈ. એને તો કલ્પના પણ નહોતી કે આટલા બધા પ્રેમથી આકાશ એનો જન્મદિવસ ઉજવશે. એણે ઝડપથી આવી નીચે બેસી મીણબત્તીને ફૂંક મારી. એ સાથે જ આકાશ બોલી ઉઠ્યો, હેપી બર્થડે વાણી, દિલથી મુબારકબાદ આપું છું. હવે તમે કેક કાપો, હું એક સરસ ફોટો ખેંચી લઉં. જેવી જ વાણીએ કેક કાપી કે તરત જ આકાશે મોબાઈલમાં એક ફોટો પાડી લીધો અને તરત જ કાપેલી કેકનો ટુકડો વાણીના મોંમાં મૂકી દીધો. થોડી કેક એના ગાલ પર પણ ઘસી દીધી. વાણી, તારા જીવનમાં હવે આવી જ ખુશી હંમેશા આવે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. વાણીએ પણ એ કેકનો મોટો ટુકડો પ્રેમથી આકાશને ખવડાવ્યો. તમે આજે ખરેખર મારું દિલ જીતી લીધું છે. આટલું સુખ આજ સુધી મને કોઈએ નથી આપ્યું. મારા દિલની એક વાત કહું આકાશ? એમાં તમારે રજા થોડી લેવાની હોય વાણી.
મને વાત કહેતા બહુ ડર લાગે છે, પણ વાત કરવાનો આ જ મોકો છે. મારો ઇતિહાસ જાણ્યા પછી તમે મારી સાથે લગ્ન કરશો આકાશ? તમે જો હા પાડશો તો આ ઘર છોડીને મારે બીજે ક્યાંય જવાની ઈચ્છા જ નથી. મમ્મીએ તમારી બધી જ વાત મને કરી છે. તમે એકવાર લગ્ન કરી અને ઘણું સહન કર્યું છે. હવે પ્રેમ કોને કહેવાય એનો મારે તમને અનુભવ કરાવવો છે. તમે મને એક તક આપશો? My pleasure. પહેલાં મારી આ બર્થડે ગિફ્ટ જોઈ લો, પછી આપણે આ બાબતે ચર્ચા કરીશું. કહી આકાશે વાણીના હાથમાં ગિફ્ટનું બોક્સ મૂક્યું. રેપર અને બોક્સ ખોલી વાણીએ ગિફ્ટ બહાર કાઢી. એના આશ્ચર્ય વચ્ચે એમાં સોનાનું મંગલસૂત્ર હતું. વાણી, ઝવેરીને ઝવેરાત જ ગિફ્ટ અપાય. મારા એક જાણીતા ઝવેરાત પાસેથી આ લઈ આવ્યો છું. હવે બોલો, મારી આ નાનકડી ગિફ્ટ તમને સ્વીકાર છે? જો તમે હા પાડશો તો કાલે સજોડે જઈ બિલ ચૂકવી દઈએ. આકાશ, મારી પાસે બોલવા માટે કોઈ શબ્દ નથી. તમે મને તમારા હાથે જ આ પહેરાવી દો. હું આજથી જ તમારી છું. પણ મારી એક શરત છે વાણી. તારા ગર્ભમાં રહેલા બાળકને હું મારું નામ આપીશ. મારે અબોર્શન થવા નથી દેવું. બોલો, મંજૂર છે? ઓ આકાશ, હું તમને શું કહું, ખરી નસીબદાર હું છું. મારા જીવનનો આ સર્વશ્રેષ્ઠ દિવસ છે. એમ કહી વાણી આકાશને પ્રેમથી ગળે વળગી પડી અને પોતાના આંસુ રોકી ના શકી. આકાશે પોતાના હાથે એના ગળામાં મંગલસૂત્ર પહેરાવી દીધું. રાત્રે બાર વાગે ડ્રોઈંગ રૂમમાં થતો અવાજ સાંભળી રમાબેને એના બેડરૂમનો દરવાજો સહેજ ખોલ્યો, પણ બહારનું દ્રશ્ય જોઈ એ મલકાઈ ઉઠ્યા અને સાવચેતીથી દરવાજો બંધ કરી દીધો. દીકરા અને વહુના પ્રેમમાં તે ખલેલ નહોતા પાડવા માગતા. ખરેખર મિત્રો, એક પટેલનો દીકરો જ આવું કરી શકે. આવા સંસ્કારી દીકરાને લીધે જ એક નારીને ફરીથી નવું જીવન મળ્યું. મિત્રો, આ વાર્તા આપને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટમાં મા જય ઉમિયા જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી આવી સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળે. જય શ્રી કૃષ્ણ.